નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. 12 જુલાઈ માધવ વૃંદ કાર્યક્રમ અંતર્ગત અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાના સિલાસન ગામે વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો હતો. 12 જુલાઈ પૂજ્ય દીદીજીના જન્મદિવસ માધવ વૃંદના પવિત્ર દિને અદ્ભુત અસ્મરણીય પૂજારીઓ દ્વારા 151 બાલતરુનું રોપણ કરાયું હતું. નથી માલિક નથી મજૂર, હું છું પૂજારી, આ ભાવ નિર્માણ કરનાર પૂજ્ય દાદાજીના ચરણોમાં વંદન કરી વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં તમામ ગ્રામજનોએ ભાગ લીધો અને છોડમાં રણછોડ, ઝાડમાં જગદીશ, પાનમાં પ્રભુ એવા અંતરાત્માના ભાવ સાથે પૂજન વિધિ કરી અને છોડ રોપવામાં આવ્યા હતા અને રોપા ઉછેરની જવાબદારી દરેક સભ્યને આપવામાં આવી હતી. કાર્યક્રમમાં અનિલભાઈ ભટ્ટ, જસુભાઈ પ્રજાપતિ, હિરેનભાઈ, બિરેનભાઈ અને સમગ્ર ગામના પૂજારીઓએ ભાગ લીધો હતો અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. Bureau chief Kaushik Soni, I7 news Gujarati, Aravalli.